લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય પક્ષોએ તડામાર તૈયારી શરૂ કરી દીધી છે. તેવામાં ભાજપ અને કોંગ્રેસ દ્વારા એક એક યાદી જાહેર કરવામાં આવી છે. ત્યારે કોંગ્રેસ બીજી યાદી જાહેર કરે તે પહેલા જે નેતાઓ ચૂંટણી લડવાના છે તેમને દિલ્હીથી આદેશ મળી ગયા છે. ત્યારે porbandar બેઠક પરથી કોંગ્રેસના કયા નેતાને ફોન આવ્યો છે તેની વાત કરીશું. નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. આગામી લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે એકસો પંચાણું ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી દીધી છે, તો કોંગ્રેસે પણ ઓગણચાલીસ ઉમેદવારોની પ્રથમ યાદી બહાર પાડી દીધી છે. બીજી તરફ ભાજપ અને કોંગ્રેસ બીજી ઉમેદવાર યાદી જાહેર કરવાના કવાયત હાથ ધરી છે. ભાજપે પ્રથમ યાદીમાં ગુજરાતની પંદર બેઠક માટે ઉમેદવારના નામ જાહેર કરી ચૂકી છે. જોકે કોંગ્રેસની પ્રથમ યાદીમાં ગુજરાતના એક પણ બેઠકનો સમાવેશ થયો નથી. તેવામાં ગઈકાલે દિલ્હીમાં કોંગ્રેસની ચૂંટણી સમિતિની બેઠક યોજાઈ હતી, જે બેઠકમાં ગુજરાત અને મધ્યપ્રદેશની બેઠકોને લઈને ચર્ચાઓ કરાઈ હતી અને આ ચર્ચાઓ બાદ ગુજરાતમાંથી જે બેઠકો પરથી જે નેતાઓના નામ નક્કી થયા છે તે નેતાઓને ટેલિફોનિક જાણ પણ કરી દેવામાં આવી છે. porbandar બેઠક પરથી ભાજપે મનસુખ માંડવિયાની જાહેરાત કરી છે. તેવામાં મનસુખ માંડવિયાની સામે કોંગ્રેસ લલિત વસોયાને ચૂંટણી લડાવવાનો સંકેત આપી દીધો હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. લલિત વસોયાને ચૂંટણી લડવાને લઈને દિલ્હીથી કોલ આવ્યો છે અને લલિત વસોયાને ફોનમાં પોરબંદરથી ચૂંટણી લડવાના સૂચનો પણ અપાઈ ગયા છે. lalit vasoya વર્ષ બે હજાર સત્તરમાં ધોરાજીથી વિધાનસભાની ચૂંટણીમાં જીત્યા હતા અને ભાજપના ઉમેદવારને હરાવ્યા હતા, પરંતુ ગત વિધાનસભામાં ભાજપના ડોક્ટર મહેન્દ્ર પાડલિયાએ લલિત વસોયાને હરાવ્યા હતા. એક તરફ પોરબંદરના અને કોંગ્રેસના દિગ્ગજ નેતા arjun modhwadia પક્ષ છોડીને ભાજપમાં જોડાઈ ચૂક્યા છે અને મનસુખ માંડવિયાને જીતાડવા માટે ભાજપ દ્વારા તમામ પ્રકારની નીતિ અપનાવવામાં આવી રહી છે. મનસુખ માંડવિયાને જીતાડવા માટે તમામ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે અને તેવામાં હવે porbandar બેઠક પરથી લલિત વસોયાને કોંગ્રેસ મેદાનમાં ઉતારે તેવી શક્યતાઓ સર્જાઈ છે. આ બેઠક પર બંને leuva patel ઉમેદવારો સામે જંગ જામશે. porbandar લોકસભામાં ગોંડલ, જેતપુર, ધોરાજી, porbandar, કુતિયાણા, માણાવદર અને કેશોદ વિધાનસભાનો સમાવેશ થાય છે, જેમાંથી માત્ર porbandar અને માણાવદર વિધાનસભા બેઠક પર કોંગ્રેસનો વિજય થયો હતો. ભાજપના ઓપરેશન લોટસ અંતર્ગત થોડા દિવસ અગાઉ જ કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પોરબંદરના ધારાસભ્યએ રાજીનામું આપી દીધું અને ભાજપમાં જોડાઈ ગયા છે અને માણાવદરના ધારાસભ્ય arvind ladani પણ ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપીને ભાજપમાં જોડાઈ ગયા છે. ભાજપે લોકસભાની ચૂંટણી પહેલા જ પોરબંદરમાં સંગઠન મજબૂત કરી દીધું છે. તેવામાં હવે ભાજપના દિગ્ગજ નેતા સામે કોંગ્રેસ દ્વારા લલિત વસોયાને મેદાનમાં ઉતાર્યા હોવાની ચર્ચાઓ ચાલી છે. ત્યારે હવે પોરબંદરમાં કઈ પ્રકારનું રાજકીય ગણિત જામશે તે તમામ અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.